જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક ગાડી લઈને આવીએ છીએ, એ પણ ન્યૂ કન્ડિશનની ગાડી છે, બ્રાન્ડ ન્યૂ કાર લઈને આવીએ છીએ. ખાલી 7000 કિલોમીટર ચલાવેલી ગાડી છે, એ પણ જેન્યુન કિલોમીટર રહેશે. ફૂલ ગેરંટીવાળી ગાડી લઈને આવીએ છીએ, એ પણ સુઝુકી કંપનીની એસ ક્રોસ ગાડી રહેશે. મારુતિ સુઝુકી S-CROSS વેચી દેવાની છે. સ્માર્ટ હાઇબ્રિડ સિગ્મા વર્ઝન છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે મારુતિ સુઝુકી કંપનીની એસ ક્રોસ ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. એકદમ નવી કાર છે, ખાલી 7000 કિલોમીટર ચલાવેલી ગાડી છે, એ પણ જેન્યુન કિલોમીટર રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2021નું મોડલ, 11મો મહિનો છે, વન ઓનર કાર રહેશે, એ પણ વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. ફ્યુલ વિશે વાત કરી દઉં તો હાઇબ્રિડ પેટ્રોલ એન્જિન રહેશે. 7000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. મિત્રો, ગાડી પર લોન કરવાની હોય લોન થઈ જશે. પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી, એ પણ શોરૂમ કન્ડિશનમાં હો મિત્રો, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. મિત્રો, તમારી ગાડી ખરીદવી હોય એસ ક્રોસ રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો એસ ક્રોસ ગાડી તમને વલસાડ જોવા મળી રહેશે. આરકે કાર્સમાં વલસાડ જોવા મળી રહેશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની ગાડી ખરીદવી હોય તમે વલસાડ જઈ શકો છો. બ્રાન્ડ ન્યૂ કન્ડિશન કાર છે, નવા જેવી જ કાર છે મિત્રો. ખાલી 7000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. ગાડીનું સ્પેર વ્હીલ નોન યુઝડ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. 9662480718 તે ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની હોય ને તો તમે રૂબરૂ વલસાડ જઈ શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ફોન પર થઈ જશે. ગાડીની કિંમત ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. અને હા મિત્રો, તમારે ગાડી પર લોન કરવાની છે તો લોન પણ કરી આપવામાં આવશે. લોન ફેસિલિટી અવેલેબલ છે. ચાચવેલી ગાડી, ખાલી 7000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. ટાયર ગુડ કન્ડિશનમાં છે. ગાડીના બે છાવી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે એસ ક્રોસ વેચવાની છે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર વોટ્સએપમાં મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.